કેમ છો નાના નાના બાળકો? તમને વાર્તા સાંભળવી ગમે ને? ચકાચકીની વાર્તા કેવી ગમી હતી? હા, તો આજે હું તમને બહાદુર ચકલીની વાત કહીશ. બહાદુર ચકલી છે ને, એ તો એવી બહાદુર કે તમને એની વાર્તા સાંભળવી બહુ ગમશે. એક હતા ચકીબેન. તો ચકીબેન છે ને, એ તો રાજાના ઘરે જવા નીકળ્યા. એને એમ થયું કે ચાલો હું રાજાને મળી આવું. ચકીબેન તો સરસ મજાના તૈયાર થયા અને એ તો હાયલા રાજાના ઘરે જવા. ચકીબેન જતા હતા ને તો એને રસ્તામાં કુકડો મળ્યો. કુકડો કે, ચકીબેન, ચકીબેન, ક્યાં ચાલ્યા? ચકી બોલી, રાજાને ઘેર જવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીને ખોળે બેસવાજી. કુકડાને તો રાજાની બહુ જ બીક લાગતી હતી. એણે પૂછ્યું, તમને રાજાની બીક નથી લાગતી? ચકીબેન તો બોલ્યા, બીએ મોટા પાડા, બીએ મોટા હાથી, હું નાની ચકલી, હું સીધની બીઉં. કુકડો તો બહુ ખુશ થઈ ગયો. આ આ ચકીબેન તો કેવા બહાદુર હો, આ તો બહાદુર ચકલી છે. એટલે તો કુકડાએ ખુશ થઈને ચકલીને પોતાના માથાની કલગી આપી. આગળ જતાં તો મોર મળ્યો. મોર પણ ચકીબેનને કહે, ચકીબેન, ચકીબેન, ક્યાં ચાલ્યા? ચકી બોલી, રાજાને ઘેર જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીને ખોળે બેસવાજી. મોરે ખુશ થઈ ગયો. <clears throat> મોરે એને પૂછ્યું, હે ચકી, તને રાજાની બીક નથી લાગતી? ચકીબેન બોલ્યા, બીએ મોટા પાડા, બીએ મોટા હાથી, હું નાની ચકલી, હું સીધને વ્યું. મોરે ખુશ થઈ ગયો, આ ચકલી તો ખરેખર બહુ બહાદુર છે. તો એણે બહાદુર ચકલીને પોતાના રંગબેરંગી પીછા આપ્યા. ચકીબેન તો હવે રાજાના મહેલે આવ્યા. રાજાના મહેલે ગયા ને તો રાજાની મહેલની બહાર સિપાહી ચોકી કરતો હતો. એ સિપાહીએ ચકીબેનને રોકી લીધા. એ કે તમને મહેલમાં નહીં જવા દઉં. અને પછી સિપાહી કહે કે ચકીબેન, હવે હું તમને મહેલમાં નહીં જવા દઉં. ચકીબેન કહે, ના, મારે તો અંદર મહેલમાં જવું છે. વળી સિપાહી ગુસ્સે થયો. તો ચકીબેન કહે, રાજાને ઘેર જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીને ખોળે બેસવાજી. ચકી કે સિપાહી, હું તો અંદર જવાની જ છું. સિપાહીને એવો ગુસ્સો, ચાલી જા, નહીં તો તલવાર મારીશ.
ચકીબેન તો બહુ બહાદુર, એ કંઈ એમ સિપાહીથી બીવે? એ તો ઉડીને સિપાહીની પાઘડી પર બેઠા. સિપાહી તો ભડકીને ભાગી ગયો અને ચકીબેન ફર ફર કરીને મહેલની અંદર ગયા. મહેલમાં તો રાજા રાણી હતા. એને તો નાની નાની ચકલી બહુ જ ગમી ગઈ હો. એ કે, આવો આવો ચકીબાઈ, અમારા ખોળામાં બેસો, દાડમના દાણા ખાઓ અને ફુવારામાં નાવ. ચકીબેન તો ગાવા લાગ્યા, રાજાને ઘેર જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીને ખોળે બેસવાજી. અને રાજાને રાણી તો ચકીબેને ખૂબ દાડમના દાણા દીધા. ફુવારા નીચે તો ચકીબેન નાયા, ખાધું પીધું મોજ કર્યું. તો બાળકો, આપણે કેવા બનવાનું? આપણે ચકીબેન જેવા બહાદુર બનવાનું. અને બીજું શું શીખવા મળ્યું ખબર છે? આપણે ચકીબેન જેવા મોજીલા બનવાનું, ખુશ રહેવાનું હો. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ.